જેમ છેલ્લા આઠ વર્ષથી મહેંદી અને નેલ્સ બિઝનેસ સાથે સંકળાયેલા છે મહેંદી પ્રસંગો કે ક્લાસીસ નથી ચલાવતા પરંતુ એવું એક સોશિયલ વર્ક પણ કરે છે જે બધા માટે પ્રેરણા સ્ત્રોત બન્યું છે કારણ કે શાળાઓમાં જઈને મહેંદી સ્પર્ધાનું નિઃશુલ્કપણે અનેક આયોજન અને આવા આયોજન કરવા પાછળનો હેતુ એ છે કે નાના બાળકો દીકરા દીકરીઓને ભણતરની સાથે સાથે આ ફિલ્ડમાં કંઈક કરીને તેમના અંદર રહેલી કલાને બહાર લાવવી અને એમાં આગળ વધી શકે છે મહેંદી અને નેલ્સ એ માત્ર એક બિઝનેસ જ નહીં એક કલા પણ છે એક એવું પ્લેટફોર્મ છે જ્યાં નામના સાથે કીર્તિ અને ઘણી મહિલાઓને પરિવાર માટે મદદરૂપ થઈને પૈસા પણ કમાઈ શકે છે આજે નાના બાળકો જ નહીં પરંતુ ઉંમરલાયક મહિલાઓ અને નાની ઉંમરની છોકરીઓ પણ મહેંદી અને નેલ શીખીને પોતાની બનાવી છે અને પોતાના પરિવારને આર્થિક રીતે મદદ કરે છે જો તમારા આસપાસ કોઈ પણ આવી મહિલાઓ કે છોકરીઓ હોય તો તેને તમે આગળ વધારવા માંગતા હોય કે કોઈ પણ શાળામાં તમે આ પ્રકારની સોશિયલ એક્ટિવિટી કરાવવા માંગતા હોય તો ચોક્કસથી એકવાર સ્ટુડિયોની મુલાકાત લેવી જરૂરી છે સીમાડા નાકા વિસ્તારમાં આવેલું છે ત્યાં વિઝિટ પણ કરી શકો છો મારું નામ નમ્રતા જેસણી છે હું ચાર વર્ષ પહેલાં આરવીએસ એસ મહેંદી અને નેલ આર્સ સ્ટુડિયોમાંથી મેં મહેંદીનો કોર્સ કરેલો ચાર વરસ પહેલાં મારું કંઈ એટલું બધું હતું નહીં મતલબમાં હું મારી રીતે ઓર્ડર લેતી પણ થોડાક સમય પછી મને મેડમનો સાથ મળ્યો હું એમની સાથે ઓર્ડરમાં જવા મળી એ મને ફૂલ સપોર્ટ કરે છે પર્સનલ લાઈફમાં બી અને બિઝનેસમાં બી મેડમ જ્યાં સોશિયલ એક્ટિવિટીઝ કરતા હોય ને ત્યાં તેમના એકલાને મતલબમાં તે ગ્રુપને બી સાથે લઈને કામ કરે છે અને સ્પેશિયલ થેન્ક યુ કે તમે મને મહેંદી શીખવાડી મારું નામ રાધા વસાણી છે મહેંદી અને નીલ્સના બિઝનેસ સાથે હું છેલ્લા આઠ વર્ષથી સંકળાયેલી છું મહેંદી અને નીલ્સને લગતા જે બી લગ્ન પ્રસંગના જે બી કામ છે એ તો અમે કરીએ છીએ સાથે સાથે અમારા ક્લાસીસ પણ ચલાવીએ છીએ આ સિવાય અમે એક સોશિયલ વર્ક એ ટાઈપનું કરીએ છીએ જેમ કે કોઈ પણ સ્લમ વિસ્તારની કોઈ સ્કૂલો છે જેમાં કોઈ બાળકો છે જે લોકોને આ ફિલ્ડમાં આગળ નીકળવાનો એક ચાન્સ મળે એના માટે અમે લોકો નાની નાની સ્કૂલોમાં જઈને કોમ્પિટિશન કરીએ છીએ કે કોઈ પણ બાળક છે કે જે અત્યારે અમને આ ઉંમર પર પચીસ ત્રીસ વર્ષની એજ પર જે સ્કિલ અમારી બહાર નીકળે છે અમે એ ઈચ્છીએ છીએ અમારો મોરલ મેઇનલી એ છે કે જે નાના બાળકો છે એમને ત્યારે એ ફિલ્ડ પોતાની છે એ વસ્તુ એ લોકોને ખબર પડે કે એ લોકો પણ આ ફિલ્ડમાં ફ્યુચરમાં આગળ પોતાનો બિઝનેસ કરી શકે છે કે પોતે આગળ નીકળી શકે છે આવી ઘણી બધી સ્કૂલોમાં અમે કામ કરેલું છે કે જેમાં મહિલાને લઈને અમારો એકચ્યુઅલી મારો પહેલો પ્રોગ્રામ અમે મહિલા સશક્તિકરણના દિવસે જ કરેલો કે જે બી નાની ઉંમરની છોકરીઓ છે જેમને પરમિશન નથી મળતી અમારો મેઇન ટાર્ગેટ એ છે કે એ છોકરીઓને એક સપોર્ટ મળે એમને આ એજ પર એક સપોર્ટ મળશે તો એ લોકોને મોટી એજ પર આગળ નીકળવાનો એક ચાન્સ મળશે મારું નામ રિંકલ ભંડેરી છે અને હું એક મેરિડ વુમન છું મારામાં એક એવું ટેલેન્ટ હતું કે જેનાથી હું મારા ફેમિલીને મદદ કરી શકું એ ફેમિલ એ મારું જે ટેલેન્ટ હતું એને મારા ઇન્કમમાં જનરેટ કરવા માટે મેં રાધા મેમનો સંપર્ક કર્યો અને એમને મને બહુ સારો એવો ગાઈડન્સ આપ્યો અને એનાથી હું હવે ઇન્કમ જનરેટ કરી અને મારા ફેમિલીને હું મદદ કરી શકું છું મને જે આ પગભર કરવા માટે જે મેમનો સપોર્ટ મળ્યો ને એના માટે હું ખૂબ ખૂબ આભારી છું રાધાબેન કઈ રીતે તમે સંપર્કમાં આવ્યા હતા અને કેટલા સમયમાં તમે આ મહેંદી શીખી ગયા હું એમની પર્સનલી જ ઓળખતી હતી કે મારી ફ્રેન્ડે એમની પાસેથી કોર્સ કરેલો એમને મને સજેસ્ટ કર્યું કે જો તારે આ ફિલ્ડમાં આગળ વધવું હોય તો રાધા મેમ પાસે તું જ અને હું એની પાસેથી એક મંથમાં ફૂલ કોર્સ શીખી ગઈ અને મારું જે આગળ વધાર્યું મેં